હલો બાળમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું તમને નવોદય વિદ્યાલયમાં પૂછાય તે વિભાગ-1 જે માનસિક યોગ્યતા કસોટીનો છે, અને એમાંય પણ મેં એક ભાગ તો તમને સમજાવી દીધેલો અને બીજો ભાગ મેં શરૂ કરેલો, જે આબેહૂબ સમાન આકૃતિ નક્કી કરો. અને તેના માટે મેં થોડુંક તમને ઉદાહરણ આપેલા અને માર્ગદર્શન પણ આપેલું કે પ્રશ્ન કેવી રીતે પૂછાય તો તેનો જવાબ તમારે કેવી રીતે નક્કી કરવો, એક નમૂનો પણ મેં તમને સમજાવેલો. અને એ સિવાયના બે મેં સ્વાધ્યાય શરૂ કરેલો અને સ્વાધ્યાયના પ્રશ્ન પણ બે સમજાવેલા, અને ત્રીજા પ્રશ્નથી આપણે બાકી હતું, કેમ કે ત્રીજો પ્રશ્ન બરાબર દેખાતો નહોતો એટલે મેં મારો વિડીયો ત્યાં પૂરો કર્યો હતો. તો આજે ત્યાંથી જ આપણે આગળ શરૂ કરીએ. ત્યાં જોઈએ તો પ્રશ્ન 3, પ્રશ્ન આકૃતિ છે અહીંયા, અને આ એ, બી, સી અને ડી તે ઉત્તર છે. તો એમાં અહીંયા પહેલાં જોઈએ, આ પહેલી જ જોઈએ તો પહેલી જે આ નિશાન છે ને એ અહીંયા આવું જે હોવું જોઈએ એ નથી, એટલે રદ કરો. પછી અહીંયા જે આ નિશાન છે ને એવું અહીંયા નથી, એટલે તેને પણ દૂર કરો. હવે આ જે અહીંયા જે તીર આના જેવું તીર હોવું જોઈએ ને તેવું અહીંયા નથી, એટલે આને પણ દૂર કરવાની. તો આના જેવી સમાન હોય એવી આ એક છે સી, તો સી આપણો ઉત્તર આવશે. હવે પ્રશ્ન નંબર 4 જોઈએ તો આ ચારમાં ચાર ચોરસ છે અને સામે બે રેખાઓ છે અને અહીંયા વચ્ચે વચ્ચે તીર છે. તો અહીંયા આ તીર બરાબર છે, આ તીર બરાબર છે, આ છે, પણ આ વિરુદ્ધ દિશામાં છે એટલે એ દૂર કરવાનો. અહીંયા આ બરાબર, આ બરાબર, પણ અહીંયા વિરુદ્ધ દિશામાં છે એટલે દૂર કરવાનું. આ બરાબર છે, આ બરાબર છે, આ પણ બરાબર, પણ અહીંયા બે છે એટલે આ જવાબ પણ દૂર કરવાનો છે. તો આપણો જવાબ આવશે ડી. હવે પ્રશ્ન 5 જોઈએ તો અહીંયા જોઈએ ને તો પહેલાં તો આ એ જોઈએ તો એમાં એક આંખમાં તે અલગ છે એટલે દૂર કરી દો. પછી અહીંયા જોઈએ તો અહીંયા જે સ્માઇલ હોય ને તે અલગ છે એટલે એને પણ દૂર કરો. અને અહીંયા જોઈએ તો આ જે એને અહીંયા જે આ જો પહેલાં આપણે સી છે ને એ એના આના જેવી જ દેખાય જો, બરાબર. એટલે આપણો જવાબ આવશે આ સી. અને આના છે ને આ કાન જે છે ને એ આ જે છે ને એવા નથી, એટલે આ ડી આવશે નહીં.
હવે 6 નંબર જોઈએ તો 6 નંબરમાં આના ઉપર તમારે ધ્યાન આપવાનું. આના જેવા આ નથી તો એ દૂર કરો. આ બી છે તે જવાબ આવશે, કેમ કે તેના જેવું જ તે છે. જો અહીંયા અંદર જે વર્તુળ નાના નાના 3 એ પણ છે, અહીંયા સરવાળાની નિશાની 3 એ પણ છે. અહીંયા ઉપર સરવાળાની નિશાની આવી એટલે આ જવાબ આવશે નહીં. અને આ તો આના જેવી છે જ નહીં એટલે આ આવે નહીં. 7 નંબરમાં જોઈએ તો અહીંયા એ નંબર જોઈએ તો જે આ ઘાટું ચોરસ છે ને એ અહીંયા નથી, બરાબર. આ બી નંબર જોઈએ, આ ઘાટું ચોરસ છે પણ અહીંયા જે આ ચોરસ બતાવે ને એવું અહીંયા નથી, એટલે આ બી પણ નહીં આવે. આ સી આપણે જે પ્રશ્ન છે એવો ઉત્તર સીમાં મળી જશે, પણ અહીંયા આ જે ઘાટું છે ને એવું ઘાટું અહીંયા નથી એટલે ડી પણ નહીં આવે, એટલે આપણો ઉત્તર આવશે સી. હવે પ્રશ્ન 8 જોઈએ. 8માં તમારે આ વચ્ચે જે નિશાન છે ને તેના ઉપર તમારી દ્રષ્ટિ જોવાની. આવું નિશાન અહીંયા નથી એટલે એ દૂર થશે. આવું નિશાન અહીંયા નથી એટલે આ પણ દૂર થશે. આ ઊભી રેખા છે એટલે આ પણ દૂર થશે. આ ડી છે એમાં સેમ આવું જ તે નિશાન છે એટલે આપણો જવાબ આવશે ડી. પ્રશ્ન આકૃતિ 9 જોઈએ તો અહીંયા જે આ એક ત્રિકોણ છે ને તેના સામે ધ્યાન આપો તો એમાં આવું ત્રિકોણ નથી એટલે દૂર કરો. અહીંયા નથી એટલે તેને પણ દૂર કરો. અહીંયા છે અને આ બે વર્તુળ પણ છે અને ઊભી રેખા પણ છે તો જવાબ આવશે સી. અને અહીંયા બે ત્રિકોણ છે એટલે એ નહીં આવે. 10માં જોઈએ, આ તીર સામે ધ્યાન આપો તો આ તીર જોઈએ આના જેવું તીર અહીંયા નથી એટલે તેને દૂર કરો. અહીંયા પણ નથી, એને દૂર કરો. હવે આ બી અને ડી બે જોવાના રહ્યા. તો હવે આપણે બીજું નિશાન જોઈએ ને તો આ વર્તુળનું જોઈએ. આના જેવું વર્તુળ ક્યાં છે? તો બીમાં છે. અહીંયા નથી, જો જમણી સાઈડ એવું વર્તુળ છે ઘાટું, એટલે બી એ સમાન આકૃતિ બનશે. પછી અહીંયા જોઈએ તો આ બે ચોરસ છે અને અંદર આવી રીતે એમ જેવી નિશાની છે, તો અહીંયા તો એન છે એટલે એને દૂર કરો. અહીંયા ડીમાં પણ એન છે, એને પણ દૂર કરવાની. તો હવે આ બે રહ્યા, પણ આ સી છે તે વિરુદ્ધમાં છે, આના જેવી નથી એટલે તેને પણ દૂર કરી દેવાની. તો જવાબ કયો આવશે? બી. હવે આકૃતિ 12 જોઈએ. આ 12 આકૃતિ જોઈએ તો આ ભાગ છે ને ખુલ્લો છે, અહીંયા આ ભાગ બંધ છે એટલે આ એ નહીં આવે. અહીંયા પણ આ ભાગ બંધ છે એટલે આ બી પણ નહીં આવે. હવે આ બે છે, બરાબર. આ બે છે પણ આનું તીર અહીંયા જાય છે એ બરાબર છે અને અહીંયા એક બિંદુ છે, રેખા અને બિંદુ, આ પણ બરાબર છે, પણ અહીંયા વિરુદ્ધ દિશામાં તીર જાય છે ને એટલે ડી જવાબ આવશે નહીં, એટલે જવાબ આવશે સી.
એવી રીતે 13 જોઈએ. 13માં જોઈએ ને તો આ જે આવું ઘાટું બિંદુ છે ને તેવું અહીંયા મોટું છે, એટલે આ જવાબ આવશે નહીં. પછી અહીંયા જોઈએ ને તો એવું આના જેવું છે જ નહીં, એટલે આ પણ આવશે નહીં. અને આ સીમાં, આ ડીમાં જોઈએ ને તો આ જે ખૂણે ખૂણે જે વર્તુળ છે ને નાના નાના એ નથી, એટલે ડી પણ નહીં આવે. તો આપણે આના જેવી જે સમાન છે તે સીમાં આવે, એટલે સી જવાબ આવશે. હવે 14 નંબર જોઈએ. આ 14 નંબરમાં આ 3 વર્તુળ છે અને એક ચોરસ છે, બરાબર? તો અહીંયા 2 ચોરસ એટલે એ પણ નહીં આવે. અહીંયા 3 વર્તુળ છે અને એક ચોરસ છે અને એ પણ જમણી સાઈડ છે, એટલે એ જવાબ આવશે. અહીંયા ચારે ચાર વર્તુળ હતા એટલે એ ન આવે. અને અહીંયા સામે સામે ચોરસ ના એવું નથી, એટલે એ પણ આવશે નહીં. 15 નંબર જોઈએ. આ ઉપર તીર જાય છે અને આ છે તે તેની પાછળનું તીર છે, તો એવી આકૃતિ જોવાની. તો આમાં એવું નથી, એટલે બી કાઢી નાખવાની, સી એ કાઢી નાખવાની અને આ એ પણ કાઢી નાખવાની. આના જેવી જ તે આકૃતિ હોય તો ડી. હવે 16 નંબર જોઈએ તો આ એક નિશાની છે ત્રિકોણ જેવી અને તેની અંદર પણ વર્તુળ છે, તેના જેવી જોવાની. તો આ વર્તુળ જે છે એ અહીંયા આવી ગયું એટલે આ પણ નહીં આવે. આ વર્તુળ છે એ અહીંયા આવ્યું એટલે આ પણ નહીં આવે. અને અહીંયા તો ચોરસની અંદર છે તો આવશે જ નહીં. એટલે આના જેવી આ બે હૂબ જોઈએ તો ડીમાં મળે, એટલે જવાબ આવશે ડી. 17 નંબર જોઈએ તો અહીંયા વર્તુળ છે, અહીં ત્રિકોણ છે, અહીંયા ચોરસ છે અને આ ચોરસ છે ને એક બીજું પણ નાનું ચોરસ છે, બરાબર? તો આ એક વર્તુળને આપણે ધ્યાનમાં રાખીએ. અહીંયા વર્તુળ, આ અહીંયા જો ચોરસ આવી ગયું એટલે આ એ નહીં આવે. પછી અહીંયા વર્તુળને બદલે ત્રિકોણ આવેલ છે એટલે એ પણ નહીં આવે. અહીંયા વર્તુળ છે, અહીં ત્રિકોણ છે, અહીંયા પણ બરાબર છે, અહીંયા પણ, એટલે આપણે જવાબ આવશે સી. અને આ આવે નહીં, કેમ કે અહીંયા આ વર્તુળ અહીંયા આવી ગયું એટલે આવશે નહીં. 18 નંબર જોઈએ તો આ જે અંદરનું આપણે આ અંદરનું જે એક લંબચોરસ છે ને તેને ધ્યાનમાં રાખીએ. તો આ સીમાં છે ને અંદરનું, આ એમાં છે ને અંદર લંબચોરસ છે ને તે ઘાટું છે એટલે એ આવશે નહીં. બીમાં પણ ઘાટું છે એટલે આવશે નહીં. સીમાં આવશે, કેમ કે સીમાં જો આ ખુલ્લું છે, અહીંયા ખુલ્લું છે, આ એક ઘાટું છે અને આ પણ ઘાટું છે, બરાબર? અને આ ડી છે એ આવશે નહીં, કેમ કે અહીંયા જે ઘાટું કરાવી ગયું ને એ એની ભૂલ, એટલે ડી નહીં પણ સી આવશે. 19 નંબર જોઈએ તો આ એક આ ચાર તીર છે ને એવું આપણે પહેલાં શોધી લેવાના, તીરને યાદ રાખવાના. તો આમાં નથી, તે દૂર કરી દો. આમાં છે, આમાં પણ છે, આમાં ડબલ ડબલ તીર, એટલે એને દૂર કરવાનું. હવે આ બેમાંથી શોધીએ ને તો કાંઈક તો એવી હશે. જો અહીંયા જો નાનું વર્તુળ છે, બરાબર? આ તીરની હારે નાનું વર્તુળ, એ એક નિશાની અહીં જોઈએ ને, આ એવું નથી, અહીં માઇનસની નિશાની છે, અહીંયા પાછી વર્તુળ છે, એટલે આપણો જવાબ આવશે સી. હવે પ્રશ્ન આકૃતિના 20 જોઈએ. 20માં પહેલાં ઊભી રેખા જોઈએ બે, તો અહીંયા ઊભી રેખા બે હોય ને એમાં એકમાં તીર છે અને એકમાં બિંદુ છે, તો આ તો પહેલાં દૂર થઈ જાય, બેમાં તીર છે એટલે. હવે આ એ, બી અને સી ત્રણેય સમાન લાગે. તો હવે આપણે આ જે આડી રેખા છે ને ત્રાંસી એ જોઈએ, તો આ અહીંયા બરાબર છે, આ પણ બરાબર છે અને આ પણ બરાબર છે. બે બાજુ તીર, આ બે બાજુ બિંદુવાળા રેખા અને બિંદુ, તો આપણો જવાબ આવશે આ. અહીંયા એક બિલાડીનું ચિત્ર આપેલું છે 21 નંબરમાં. તો અહીંયા જોઈએ ને તો આ બિલાડી છે, તો આ બિલાડી એ નંબરની જોઈએ તો એનું મોઢું આમ ઉપર જતું રહ્યું, અહીં મૂછનો ભાગ હોય એ પણ નથી. આ બિલાડી તો વિરુદ્ધમાં છે એટલે એને તો પસંદ જ ના કરે. આપણે જે આના જેવી જ જે આબેહૂબ દેખાતી હોય તો આ સી, કેમ કે ડી પણ અહીંથી જોવાય અને પાછળનો ભાગ કેવી રીતે નમી ગયો, એવી આપણી બિલાડી પૂંછડી, આપણી બિલાડી આ જવાબવાળી જે પ્રશ્નવાળી છે ને તેને ઉપર છે, આ પણ આવે નહીં. હવે 22 નંબરમાં જોઈએ તો અહીંયા આપણે પહેલાં સ્માઇલ જોઈ લેવાની. આ સ્માઇલ નીચે વળેલી છે તો ઉપરવાળા દૂર કરી દેવાના. આ એ અને ડી એ બે દૂર. હવે આ બે ઉપર નજર કરીએ, બે ઉપર નજર કરીએ, અહીંયા વર્તુળ છે પણ અહીંયા ત્રિકોણ છે, એટલે આ પણ જતી રહેશે, બી પણ. તો જવાબ આવશે આબેહૂબ આના જેવી જ તે સી. હવે 23 નંબર જોઈએ. અહીં ત્રણ અલગ અલગ આકૃતિ છે, એવી ત્રણ અલગ અલગ આના જેવી અહીંયા નથી, એટલે આ નહીં આવે બી. અહીંયા બે જ છે એટલે આ પણ સી પણ નહીં આવે. અને આમાં આ આકૃતિ અલગ છે, આના જેવી નથી, જુઓ, એટલે આ પણ નહીં આવે. તો જવાબ આવશે એ. 24 નંબર જોઈએ તો અહીંયા બે ત્રણ રેખા છે, બે રેખામાં બિંદુ ને એકમાં તીર, એવું જોવાનું. અને તીર છે ને છેલ્લે છે, તો અહીંયા વચ્ચે તીર આવી ગયું એટલે એ પણ નહીં આવે.